આમોદ તાલુકાના કાંકરિયા ગામ ખાતે માથાભારે બુટલેગરોએ આદિવાસી ખેડૂતોના કપાસના ઊભા પાકને સળગાવી નાખતા પોલીસ ચોપડે ફરિયાદ દાખલ થઈ છે.
આમોદ તાલુકાના કાકરિયા ગામે અસામાજિક તત્વોએ આદિવાસી ખેડૂત પુત્રોના ખેતરમાં ઉભેલા તૈયાર કપાસના પાકનો નાશ કરતા રોષની લાગણી જોવા મળી રહી છે. પીડિત મંગળ વસાવા અને કૈલાસ વસાવાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે સ્થાનિક બુટલેગર રાવજી ભલ સોમાભાઈએ માણસો બોલાવી પાકનો નાશ કરાવ્યો છે. આ બનાવ અંગે આમોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે અને પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
કૈલાસબેન.
કૈલાસબેન, શું ઘટના બની છે તમારા ખેતરમાં?
આ ગઈકાલે રાત્રે અમારા ખેતરમાં કપાસ કપાયો છે, તો આ આ ઘટના અમને કોઈ અમારા કોઈ વિરોધ પક્ષ કોઈ ગામમાં છે નથી, પણ એક માણસ અમારા માટે વિરોધ છે, તો તેને અમને આ આ તે એમને કામ કરાયું છે. અમને એમની પર ફૂલ ડાઉટ જાય છે.
કોણ છે એ વ્યક્તિ?
રાવજી સોમા. એ ગા એ દારૂ ગારે છે ને ખુલ્લેઆમ પુરસા ગામે દારૂ વેચે છે ને ઘરે દારૂ ગારે છે ને એ એ અમને ધમકી આપીને એમને આ કામ કરાયું છે.
કોની પાસે આ કામ કરાવ્યું?
હવે એ તો એમના માણસ હોય કે એમને કોની કને કરાયું હોય, એ તો અમે રાત્રે જોવા આવતા નથી અહીંયા, એટલે અમને ખબર નહીં, પણ ફૂલ ડાઉટ અમારે એમના પર જાય છે. એ જ અમારા દુશ્મન અમારા છે, બસ, બીજું કોઈ ગામમાં કોઈ છે નથી.
કયા કારણે તમારી જોડે દુશ્મનાવટ રાખે છે?
એ તો સાહેબ પહેલાથી પહેલાથી જ હું આવી છું ને તારે એ આવું આવી રીતે પાછળ ફરી ફરીને એમ મારા માટે પાછળ ફર્યા કરતો હતો. મેં ના પાડી દીધી, તેના લીધે આ દુશ્મની રાખે છે.